તેમને, ઈસુને મૃત્યુમાંથી પાછા સજીવન કર્યા છે. દર્શન 12:11. ઘેટાના બલિદાન અને લોહીને પ્રતાપે, એટલે કે ઈસુના બલિદાન અને ઈસુના લોહીને પ્રતાપે, અને મેં પોતે મારા શબ્દોની સાક્ષીથી તેનો, એટલે કે શૈતાનનો પરાભવ કર્યો છે. ફિલિપી 3:20. મારું મૂળ વતન સ્વર્ગ છે. એફેસસ 2:19. હું પરદેશી કે પરાઈ નથી, પણ પુણ્યજનોના દેશભાઈઓ અને ઈશ્વરના કુટુંબની કુટુંબીજન છું. Thank you, Jesus. Praise you, Jesus. Amen.